દરેક લોકો માટે અત્યારે સૌથી મોટો ચર્ચાનો વિષય બન્યો છે SIR. કારણ કે જ્યારે પણ આપણે SIR સાંભળીએ છીએ ત્યારે આપણને પણ એમ થાય છે કે આ SIR કામ કેવી રીતે કરે છે. બિહારમાં જેટલા પણ નાના થોડા ઘણા પણ સક્રિય છે એ બધી જ પાર્ટીઓ પણ અત્યારે આનો વિરોધ કરી રહી છે. વિપક્ષ સતત સવાલો કરી રહી છે, સતત વિરોધ કરી રહી છે આ SIR મુદ્દાનો. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. સંસદ હોય, બિહારના બધા જ લોકો હોય, વિપક્ષ હોય, સરકાર હોય કે બીજા અન્ય લોકો પણ હોય, દરેક લોકો માટે અત્યારે સૌથી મોટો ચર્ચાનો વિષય બન્યો છે SIR. હવે તમે પણ સમાચારમાં ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે કે SIRને લઈને રજૂઆત થઈ છે, ઉગ્ર રજૂઆતો કરાઈ રહી છે, વિપક્ષ સતત સવાલો કરી રહી છે, સતત વિરોધ કરી રહી છે આ SIR મુદ્દાનો. તો હવે આપણને એમ થાય કે આ SIR છે શું અને જે ચૂંટણી આયોગ દ્વારા તેને બિહારને લઈને આ SIRનો નિર્ણય લેવામાં આવ્યો છે તો એ શું કામ લેવામાં આવ્યો છે, તેની પાછળનું કારણ શું છે અને વિપક્ષ કે જે સતત આનો વિરોધ કરી રહી છે, દરેક ઘટનાઓ અત્યારે SIRને લઈને સામે આવી રહી છે, તો એ વિપક્ષ શું કામ એનો વિરોધ કરી રહી છે? SIR એવો બધો નિર્ણય શું કામ બની ગયો છે કે બિહારના લોકોની નાગરિકતા પર તેનો સવાલ આવીને ઊભો થઈ ગયો છે? સમગ્ર મુદ્દે આજના વિડીયોમાં મારે ચર્ચા કરવી છે, કારણ કે જ્યારે પણ આપણે SIR સાંભળીએ છીએ ત્યારે આપણને પણ એમ થાય છે કે આ SIR કામ કેવી રીતે કરે છે. તો સાવ સામાન્ય ભાષામાં આપણે SIRનો અર્થ સમજીએ તો SIR એટલે કે જે મતદાર યાદી જે છે તેની પુનઃ સમીક્ષા કરવાની એ વાત કરવામાં આવે છે. SIR કે જેનું ઇંગ્લિશમાં ફૂલ ફોર્મ થાય છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે કે જે કાંઈ પણ મતદાર યાદી છે તેની પુનઃ સમીક્ષા કરવાની વાત કરવામાં આવે છે. પણ આ પુનઃ સમીક્ષા કોઈ સામાન્ય રીતે સમીક્ષા કરવામાં આવે એ નથી, ગહનતાપૂર્વક એકદમ ઊંડાણપૂર્વકની જે સમીક્ષાની વાત કરવામાં આવે છે એ SIR છે. એટલે જ તેને કહેવાય છે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે કે જે મતદાર યાદી છે તેનું એકદમ ઊંડાણપૂર્વકની સમીક્ષા કરવામાં આવે. હવે બિહાર એક એવું રાજ્ય છે કે જે રેપિડ અર્બનાઇઝેશન થાય છે, તેમાં સતત ઇનલીગલ માઇગ્રેશન વધે છે, નવા વોટર્સ ઘણા બધા વધ્યા છે અને એવા પણ વોટર્સ છે કે જેને આપણે મતદાર યાદીમાંથી કદાચ તેમનું નામ બાકાત કરવામાં આવે, એટલે આ લિસ્ટ ખૂબ બહોળું બની ગયું છે. એટલે ચૂંટણી આયોગનું આ બાબતે એવું કહેવું છે કે ચૂંટણી આયોગ અત્યારે આ નિર્ણય એટલા માટે લઈ રહ્યું છે કારણ કે નવેમ્બર 2025માં બિહારમાં જે ચૂંટણીનું આયોજન થવાનું છે, ત્રુટિ વગરની એ ચૂંટણીનું આયોજન થઈ શકે, ખૂબ સારી રીતે ચૂંટણીનું આયોજન થઈ શકે અને જે મતદાર યાદી છે એ અપગ્રેડ થઈ જાય એના માટે ચૂંટણી આયોગે છે આ નિર્ણય લીધો છે. હવે અહીંયા સૌથી વિરોધ વખતેનો જે સૌથી પહેલો પ્રશ્ન અને લોકોના મનમાં પણ આવે છે એ છે સમયને લઈને, કારણ કે ચૂંટણી આયોગ જૂનમાં તેની જાહેરાત કરે છે કે નવેમ્બર 2025માં જે બિહારમાં ચૂંટણી થવાની છે તેમાં SIR કરવામાં આવશે.
હવે આટલા જ ટૂંકા સમયગાળામાં જે કરોડોની સંખ્યામાં વસ્તી છે, સતત વિકસતું જે અત્યારે રાજ્ય બની રહ્યું છે, ખૂબ વધારે જનસંખ્યા વધી રહી છે, એ રાજ્યમાં ખૂબ આટલા ટૂંકા સમયમાં આટલી બધી પુનઃ સમીક્ષા કેવી રીતે થઈ શકે? દરેક લોકોના મનમાં એ જ પ્રશ્ન આવે છે કે આટલા ટૂંકા સમયમાં શું આ સમીક્ષા શક્ય બને ખરી? એટલે આ સૌથી પહેલો પ્રશ્ન છે. હવે બીજો પ્રશ્ન અત્યારે એ આવીને ગયો છે કે એ લોકોને ફોર્મ આપવામાં આવ્યા છે. ચૂંટણી આયોગે એવું કહ્યું છે કે જેટલા પણ બિહારના લોકો છે તેમના સુધી એક ફોર્મ પહોંચાડવામાં આવ્યું છે, એ લોકોને એ ફોર્મ ફિલ કરીને સબમિટ કરવાનું છે. હવે એ ફોર્મમાં પ્રશ્ન એ છે ડોક્યુમેન્ટેશનનો, દસ્તાવેજ. તમારી પાસે આધાર કાર્ડ છે, તમારી પાસે ચૂંટણી કાર્ડ છે, પણ એ માન્ય નથી તમારા મત દેવા માટે, કારણ કે એમાં જે બધા દસ્તાવેજોની વાત કરવામાં આવી છે, જે દસ્તાવેજોનો ઉલ્લેખ કરાયો છે, બધા જ દસ્તાવેજ એ દરેક લોકોએ જમા કરાવવાના છે અને એ દસ્તાવેજ જમા થશે પછી એ વ્યક્તિ મત દેવા માટે યોગ્ય છે કે અયોગ્ય એનો નિર્ણય લેવામાં આવશે. એટલે સામાન્ય રીતે સમજીએ તો તેમના નાગરિકતા પર ઉઠેલો આ સવાલ છે. હવે દસ્તાવેજ એટલે કેવા કે પાસપોર્ટ, બર્થ સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્ર, એ સિવાય તો બીજા કેટલા બધા દસ્તાવેજ છે. હવે સામાન્ય જ ભાષા છે કે સામાન્ય જ વાત છે, એક ગરીબ વ્યક્તિ પાસે આટલા બધા દસ્તાવેજ કેવી રીતે હોવાના? હવે જે વ્યક્તિનો જન્મ ભારત દેશમાં થયો છે એ વ્યક્તિને સાબિત કરવાનું છે કે ભારત દેશનો નાગરિક છે કે કેમ, અને તો જ એ મત આપી શકશે. હવે આટલા બધા દસ્તાવેજ એક ગરીબ વ્યક્તિ પાસે કેવી રીતે હોવાના એ પણ અત્યારે પ્રશ્ન છે. અને જો એ દસ્તાવેજ એ વ્યક્તિ પાસે નથી તો એની નાગરિકતાનું શું? આ પણ એક સૌથી મોટો સવાલ છે. એટલે આટલા ટૂંકા સમયગાળામાં સમીક્ષા કરવાની વાત છે, લોકોને આટલા બધા દસ્તાવેજ જમા કરવાની વાત છે અને નવેમ્બર 2025માં તો બિહારમાં ચૂંટણીનું આયોજન થવાનું છે અને તેને લઈને જ આટલા બધા કારણ અત્યારે જવાબદાર બની રહ્યા છે એસઆઈઆરના વિરોધની પાછળ. SIR લાગુ કરવા પાછળનો હેતુ કે ચૂંટણી સરળતાથી થઈ શકે, તેનું આયોજન ખૂબ સારી રીતે થઈ શકે, પણ વિપક્ષ અત્યારે વિરોધ એટલા માટે કરી રહી છે કારણ કે આ બધા કારણો તેની પાછળ જવાબદાર બની રહ્યા છે. એસઆઈઆરનો મુદ્દો બિહાર માટે નવો નથી. 2003માં પણ SIR કરવામાં આવી હતી. બિહારમાં જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન છે એ કરવામાં આવ્યું હતું. 2025માં તેની ફરીથી વાત કરવામાં આવી છે. એટલે અત્યારે આપણે વાત કરીએ કે કોંગ્રેસ જ નહીં, તેની સાથે આપણે ટીએમસી છે, આરજેડી છે, સીપીઆઈએમએલ છે, એટલે કે બિહારમાં જેટલા પણ નાના થોડા ઘણા પણ સક્રિય છે એ બધી જ પાર્ટીઓ પણ અત્યારે આનો વિરોધ કરી રહી છે. આજે સવારની વાત કરીએ, કોંગ્રેસમાં રાહુલ ગાંધી સહિતના જેટલા પણ નેતાઓ છે તેમના દ્વારા રજૂઆત કરી હતી, રેલી જેવું આયોજન કર્યું હતું. પોલીસ દ્વારા પણ તેમાં એક્શન લેવામાં આવી હતી અને તેને લઈને પણ એ અત્યારે ઘટના મુખ્ય વિષય બની હતી. સંસદમાં પણ સતત સવાલો થઈ રહ્યા છે એસઆઈઆરને લઈને, સતત વિપક્ષ છે ઉગ્ર રજૂઆત કરી રહી છે, આકરા પ્રહારો કરી રહી છે.
હવે અહીંયા પ્રશ્ન એ છે કે ચૂંટણી આયોગ ઘણા એવા નિર્ણયો છે કે જે લોકોના માનસપટ પર અનેક સવાલો ઊભા કરે છે. હવે એક નિર્ણય કે ચૂંટણી આયોગ દ્વારા કે આ જે વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવતું હોય છે ચૂંટણી સમયે, તે વિડીયોઝ હવે 45 દિવસની અંદર નાબૂદ થઈ શકે એમ છે. એ બધા વિડીયો હવે તે લોકો નષ્ટ કરી શકે એમ છે, તે રીતની વાત ચૂંટણી આયોગ દ્વારા કરવામાં આવી છે. બીજી વાત, SIRનો વિરોધ શું કામ થાય છે? કારણ કે મહારાષ્ટ્રની ચૂંટણી વખતે આપણે જાણીએ છીએ કે મતદાર યાદીને લઈને વિપક્ષે ખૂબ આકરા પ્રહારો કર્યા હતા કે મતદાર યાદીમાં ખૂબ મોટા પાયે ગોટાળો થયો હતો અને ત્યારથી જ લોકોમાં જે ચૂંટણી આયોગને લઈને નિષ્પક્ષતા હોવી જોઈએ કે ચૂંટણી આયોગ ખૂબ નિષ્પક્ષ છે, તેમની વિશ્વસનીયતા પર સવાલ ના ઊભા થવા જોઈએ, એ સવાલો હવે લોકોમાં થઈ રહ્યા છે. આપણે જાણીએ છીએ કે ભારત લોકશાહી પ્રણાલી ધરાવતો દેશ છે. લોકશાહીમાં લોકોને ચૂંટણી આયોગ પરની એમની જે નિષ્પક્ષતા છે, એમની વિશ્વસનીયતા છે, તેમના પર સવાલો ન ઉઠવા જોઈએ. એ લોકશાહી માટે ખૂબ ગંભીર મુદ્દો ગણાય. પણ અત્યારે લોકોને સૌથી વધારે ચૂંટણી આયોગ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ખાસ જે રીતે મેં વાત કરી કે બિહાર સતત અત્યારે આગળ વધી રહ્યું છે, ઇનલીગલ ઇમિગ્રેશન વધી રહ્યું છે, તેને લઈને SIRનો મુદ્દો ચૂંટણી આયોગ છે તેના દ્વારા લાવવામાં આવ્યો છે. ચૂંટણી આયોગ પોતે એવું કહી રહી છે કે સારી રીતે ચૂંટણીનું આયોજન થાય એટલા માટે આ મુદ્દો લાવવામાં આવ્યો છે. એટલે સંપૂર્ણ માહિતી કંઈક આવી છે કે SIRનો મતલબ આવો થાય છે, શા માટે વિપક્ષ આને લઈને રજૂઆતો કરી રહી છે. પણ એ તો બહુ કડવી વાસ્તવિકતા છે કે લોકશાહી પ્રણાલી ધરાવતા દેશમાં લોકોને જ્યારે ચૂંટણી આયોગની નિષ્પક્ષતા અને વિશ્વસનીયતા પર સવાલો ઊભા થાય ત્યારે સમગ્ર દેશ માટે, પછી સરકાર છે કે કોઈ પણ વ્યક્તિ છે, બધા જ લોકો માટે ખૂબ ગંભીર મુદ્દો બની જતો હોય છે. અને નાગરિકતા એ લોકોનો અધિકાર છે અને જ્યારે લોકોને એ જ સાબિત કરવા પર આવવું પડે છે કે તેઓ પોતે નાગરિક છે કે કેમ, આ પણ અનેક સવાલો લોકો માટે ઊભા કરે છે. સમગ્ર મુદ્દો કંઈક આવો છે અને તેને લઈને અત્યારે વિરોધ થઈ રહ્યો છે. આવનારા સમયમાં ખબર પડશે કે શું હજુ નિવેદનો આવે છે, નિર્ણય અકબંધ રાખવામાં આવે છે કે કેમ, અને જો રાખવામાં આવે છે તો આટલા ટૂંકા સમયગાળામાં કેવી રીતે પુનઃ સમીક્ષા કરવામાં આવે છે અને જો નિર્ણય પરિવર્તન પામે છે તો કયા કારણોસર પામે છે. બધા જ અત્યારે સવાલો છે, તેના જવાબો અત્યારે કોઈને પણ રિપીટ કોઈ પણ લોકો પાસે અત્યારે જવાબો નથી. દરેક લોકો એ જવાબોની રાહ જોઈ રહ્યા છે અને જે સવાલો ઉઠી રહ્યા છે તેના પણ જવાબોની રાહ જોઈ રહ્યા છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.